બંધારણને માનનારા સર્વે સમાજ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને જેનો ઉત્સાહ વધારવા માટે હોસલો વધારવા માટે આપે સૌ અહીંયા પધાર્યા છીએ એવા વડગામ ના ધારાસભ્ય અને યુવાનોની દિલની ધરકડ ગઈકાલે ના વડગામ માં હજાર બે હજાર ના ટોળામાં જે આમ હાથ ઊંચા કરીને જે છતા તાળીઓ એવી વગાડો છે ગાંધીનગર સુધી સંભળાય કે આ અમે ઢેમાથી જાણી ભગવાન ના આશીર્વાદ શાંતિ થી લોકોના પ્રશ્ન સાંભળવા માટે લોકોની સીધા સાંભળવા માટે યાત્રા લઈને નીકળ્યા હતા અને થરાદ આયા થરાદ માં શિવનગર એ રજૂઆત કરી ને રજૂઆતના ના આધારે જીગ્નેશભાઈ પોલીસ સ્ટેશન જઈને એમની રજૂઆત કરી કદાચ જીગ્નેશભાઈ ના શબ્દ કડવા હશે પણ એ કડવા શબ્દ આપણા સૌના હિત માટે હતા કદાચ દારૂ નો બંધોણી છે છૂટી જશે અમલ નો બંધોણી છે છૂટી જશે પણ આ ડ્રગ્સ નો દવા નો જો બંધોણી થઈ ગયો તો સમજી લેવાનું ઘરે પૂરું થઈ જવાનું ને છોકરો પૂરો થઈ જવાનો જે આ ડ્રગ્સ ના રવાડે ચડ્યા ઘર પરિવાર માં દીકરો ખોવાનો થાય દીકરી ખોવાની થાય અને પરિવાર પૂરું સાફ થઈ જાય પૈસા ઘર બનાવ્યું કોને બનાવ્યું આપને પૂછવા માંગુ છું આ થરાદ ની અંદર આ ડ્રગ્સ લાવ્યું ક્યાંથી છેલ્લા ત્રણ ચાર વર્ષ અંદર બનાસકાંઠા ના પોલીસ વડા હોય કે આ થરાદ નું જે ભાડે પોલીસ સ્ટેશન આપી દીધું હતું ને ત્રણ વર્ષ માટે એના પર પડતા આપણે ત્યાં ડ્રગ્સ આવ્યું છે એક હજાર યુવાન તો ડ્રગ્સ ના રવાને ચડ્યા પણ ઘણા બધા પોલીસ ના અધિકારીઓ કે કોન્સ્ટેબલો ત્યારે એમની ડ્રગ્સ ખાતા કરી નાખ્યા હતા આ લોકોએ

પણ આ વાત થરાતી સર્વે સમાજ ને આપો છું મેવાની મેં કે તો આપ્યું ભાજપ વાળા કરવા ગયા હતા છોટી ભરવા ગયા હતા કે એક વખત પોલીસ આગળ પોલીસ પરિવારના નામે મહિલાઓ રાખીને પાછળ ભાજપના લોકો અને એમાં કેટલા બુટલેગરો હતા બેને વાત કરી એમાં દવાની આજે દવાની અંદર બે નંબર ની દવા ડ્રગિસ્ટ દવા વેચતા કેસ થયા એવા લોકો હતા જુગારીયા હતા દારૂ વેપારી હતા એમડી વેપારી હતા એવા લોકો પાછળ હતા અને માત્ર આગળ પોલીસ ની મહિલાઓ પરિવાર ની ખાલી નામ પાત્ર રાખી હતી અને દબાવવાની કોશિશ કરી પણ એમને ખબર નથી અમે આ ખોટી હળી કરી પી આવ શાંતિ થી યાત્રા થતી હતી જાણી જોઈને હળી કરી

એ રજૂઆતના આધારે તમે આ મેડિકલ સ્ટોરોમાં જે પણ સિરપો વેચાઈ રહી છે જે પણ ઇન્જેક્શનો વેચાઈ રહ્યા છે એના માટે પણ કે જિગ્નેશભાઈને આવું ના પડે તમે કાર્યવાહી કરજો તમને સૌને વિનંતી પણ કરીએ આજે મને એક છોકરાનો ફોન આવ્યો કોલેજ કાળમાં ભણતો ગો ભોસિયા આગેવાન જેવો છોકરો કોલેજમાં આંદોલન કરે કે મને તમે ઓળખો છો એનો અવાજ આખો કોઈ કોઈ બંધાણી હોય ને આ ડ્રગ્સનો કે દવાનો એના જેવો અવાજ આવ્યો મીતું કોણ તક હું આ ભાઈ બોલું છું આ ગામથી બોલું છું મેં ક્યાં કેમ તારો ભાઈ અવાજ આવો થઈ ગયો કે સાહેબ મારી જિંદગી કે ખરાબ થઈ ગઈ મેં બધું વેચી નાખ્યું આ બે વર્ષની અંદર આ થરાદની અંદર દવાઓ એટલી ખરાબ વેચાયેલી છે કોરસ હોય કે જે છે

અને આ માત્ર આપણા થરાદની પીડા નથી આખા ગુજરાતની પીડા આજે ગુજરાતમાં તમામ કોલેજોની બહાર તમામ સ્કૂલોની બહાર તમામ ખેલકૂદના મેદાનોની બહાર ત્યાં છોકરાઓ ભેગા થતા હોય ત્યાં અત્યારે ખુલ્લે આમ અડ્ડાઓ ચાલતા હોય છે ત્યાં કરકડતી નોટની અંદર સો રૂપિયાની કે બસો રૂપિયાની નોટમાં આ સ્માઇક જેવું કંઈક ભરીને એને સટ્ટા મારતા હોય તો નશો આવે ક્યાંક ઇન્જેકશનો લે તો તમે ઉભા થઈ શકો આવી જે ડ્રગિસ્ટ આખી પેઢી નવી ઊભી કરી છે એના વિરુદ્ધમાં આપણે સૌ એ જાગૃત થઈને લડવું પડશે કદાચ પોલીસ કામ કરે કે ના કરે પણ આપણે આપણા પરિવારમાં આપણા કુટુંબમાં આપણા ગામની અંદર આ બધીઓ આપણી અંદર ના પેસે એના માટે કરીને આપણે સૌને જાગૃત થવું પડશે અને આજે કમસે કમ અહીંયા બાબા સાહેબનો નિર્વાણ દિવસ છે તો બાબા સાહેબને સાક્ષી માનીને એટલું તો આપણે નક્કી કરીએ કે કમસે કમ મારા પરિવારમાં કોઈ છોકરો ડ્રગ્ટતા રવાડે નહીં ચડે એની ખાતરી આપણે શું રાખશું એટલું તો કરી શકીએ કે ના કરી શકીએ આજે બાબા સાહેબના નિર્વાણ દિવસે આપણે નક્કી કરીએ કે આ વિસ્તારમાં ક્યાંય પણ ખોટું થતું હોય કોઈ પણ ડ્રગ્સ વેચતો હોય દારૂ વેચતો હોય કે ચરસ વેચતો હોય કે દવા વેચતા હોય ધ્યાનમાં આવશે તો કોંગ્રેસ પાર્ટીએ એક હેલ્પલાઇન નંબર નાખ્યો છે મેં લાલજી ભાઈ ઉભા થશે ત્યારે હેલ્પલાઇન નંબર બધું આપશે એના ઉપર તમે ખાલી એડ્રેસ આપજો કે આ જગ્યાએ આ વેચાય છે એનું કામ બાકીનું આગળનું અમે લોકો બધા ભેગા થઈને કરશું પણ જાગૃત થવાનું કામ તમારે આ થરાદમાં એસપી સાહેબ તો હમણાં પંદર દિવસથી જ આવ્યા છે થરાદના નવા પીડાય પંદર દિવસથી જ આવ્યા છે પણ જે ત્રણ વર્ષથી અહીંયાના ડીવાયસપી હતા કે વહીવટ તારો હતો એમને ખબર નથી કે અહીંયા દારૂ વેચાય છે ડ્રગ્સ વેચાય છે કે આ બે નંબરના ધંધા ચાલે એમને તો ખબર હતી કે નહીં તમને પૂછવા માંગતું એમને તો ખબર હતી ને મને હમણાં એક ભાવ તાલુકામાંથી ફોન આવ્યો કે અમે પોલીસ સ્ટેશનમાં ફોન કરીને કીધું કે અહીંયા અમારે ત્યાં દારૂ વેચાય છે અડધો કલાકમાં એ બુટલેગરો મારા ઘરે આવ્યા ને અમને ધમકી આપી કે તમે અમારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી આટલું નેટવર્ક છે આમનું પોલીસમાં ફરિયાદ કરે અડધો કલાકમાં એ બુટલેગર જઈને ધમકી આપે છે કે અમારા વિરુદ્ધમાં તમે કેમ ફરિયાદ કરી આટલું બધું અત્યારે એસી ટકા તો બંધ થઈ ગયું છે કે નહીં ખાલી એક વખત તમે રેલો કાઢ્યો એસી ટકા બંધ થઈ ગયું છે જો તાકાતથી જો જાગૃત રહો તો આ ફોય હો ટકા બધું બંધ થઈ જાય એમ છે અને જ્યારે જરૂર પડે ત્યારે જિગ્નેશભાઈને હાથ મજબૂત કરજો તો જ અમે આ ઉત્સાહ સાથે અહીંયા આવજો આજે જિગ્નેશભાઈ પણ અહીંયા આવ્યા છે એમને પણ આખા ગુજરાતમાં લડવાની હિંમત આજે અહીંયાથી મળી કે ના કે મારા માટે કરીને લોકો હજારોની સંખ્યામાં જ્યારે આવે છે તો એમને પણ લડવા માટે કરીને હોશ કહીએ આ ડ્રગ્સના રવાડે ચડશે તો આપણા છોકરા ચડવા જિગ્નેશ બીન ચડવાના એમને ક્યાં ફરક પડે છે બરોબર જિગ્નેશ ભી લગ્ન નથી કર્યા એટલે જિગ્નેશ ભીનના છોકરા ચડવાના હા ચડવાના કોના છોકરા ચડવાના આપણા ચડવાના ને એટલે આપણા માટે કરીને લડે છે તો કમસે કમ આપણે તો એનામાં પૂરેપૂરો સપોર્ટ કરવો પડે અને જો આપણે હું તમને કેતો ભાઈ દારૂ મૂકો ડ્રગ્સ મૂકો તો પહેલા મારે કઈ હું કરતો હો તો તમને કઈ શકું નહીં એટલે તમારે કોઈને કેવા જવું હોય પહેલા તો તમે આમાં જે કોઈ બંધાણી હોય તો પહેલા તમે મેળજો તો પછી વાત કરજો બત મને કહી દો હું નહીં એક વખત જે ભીમ સાથે જિજ્ઞેશભાઈ નો હોસલો બંધ મજબૂત કરીએ અને આવનારા સમયમાં લોકોને પણ ખબર પડે કે જ્યાં હળી કરતા ત્યાં કરી અહીંયા કરવા જેવી નથી ભીમ